સુરતમાં બ્રિજની પાળી પર બેસતા લોકો જીવને જોખમમાં મૂકે છે, ત્યારે કાપોદ્રામાં નવનિર્મિત બ્રિજની પાળી પર બેસતા લોકોના જોખમી ટ્રેન્ડનો વિડીયો સામે આવ્યો છે, જેને લઈને ત્યાં જાળી મારવાની વાત કરવામાં આવી રહી છે.
સુરતમાં બ્રિજ પર વારંવાર જોખમી સ્ટન્ટ કરતા લોકો પોતાની સાથે અન્યોના જીવને પણ મુશ્કેલીમાં મૂકતા હોય છે. ત્યારે કાપોદ્રામાં નવનિર્મિત બ્રિજનો હાલ એક વિડીયો વાયરલ થયો છે. કાપોદ્રાના નવનિર્મિત બ્રિજ પર લોકો જોખમી ટ્રેન્ડ કરતા કેમેરામાં કેદ થયા છે, જેમાં પાળી પર બેસતા લોકોનો વિડીયો વાયરલ થતા મામલે પોલીસ તાત્કાલિક પગલાં લે તે ખાસ જરૂરી છે.
મહેશ પાટીલ, લોકરક્ષક સેના રાષ્ટ્રીય અધ્યક્ષ સંસ્થાપક. આજે અમે અહીંયા લોકરક્ષક સેના તરફથી અવેરનેસનો કાર્યક્રમ કર્યો, જે બ્રિજ ઉપરથી કૂદકો મારીને કે આત્મહત્યાના કેસ બનતા હતા એને અટકાવવા માટે જે નાગરિક તરીકે એમની ફરજ હોવી જોઈએ કે ક્યાં કચરો નાખવો, ક્યાં બેસવું, સુરક્ષાનું જવાબદારીઓ નાગરિકની પણ હોય છે. તો તમે વિડીયોમાં જોશો કે કેટલી બેદરકારીથી લોકો ત્યાં બેસેલા છે બ્રિજમાં. જો જોકો પણ આવી જાય, કોઈ થોડો ધક્કો મારી દીધો મસ્તીમાં, તો પણ એ નીચે પડી જશે પાણીમાં.
વિશાલ ભરવાડ, સુરત જિલ્લા અધ્યક્ષ, લોકરક્ષક સેના. આ પુલ ઉપર અત્યારે જાળીનું કામ ચાલુ છે, પણ જાળીમાં જે બાજુમાં અત્યારે હમણાં કામ ચાલુ છે એટલે થાંભલા નાખેલ છે. થાંભલામાં અત્યારે લોકો જ્યારે ઘરમાં કેમ સૂતા હોય એમ શેટીમાં સૂતા હોય એમ પુલ ઉપર સૂવે છે.
નહીતર ભાન ભૂલી બેસતા લોકો મોતના મોઢામાં ઢકેલાઈ શકે છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.